નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ બુલેટિન બિઝનેસમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને શેર બજારની જે હલચલ છે, બજારમાં જે સ્થિતિ છે તે ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. છેલ્લા બે દિવસમાં જોરદાર તેજી રહ્યા બાદ ફરી એકવાર મંદીના કારણે રોકાણકારો ફરી એકવાર દિશાહીન દેખાઈ રહ્યા છે. શું કરીએ, શું રોકાણ કરીએ, શું વ્યૂહરચના કરીએ, એને લઈને ફરીવાર દિશાહીન થયા છે. બજારમાં આ પ્રકારની પ્રવાહી સ્થિતિ કેમ બનેલી છે? મંગળવારના સેશન બાદ ફરીવાર આપણે કઈ વ્યૂહરચના હોવી જોઈએ, કયા શેરમાં આપણે રોકાણ કરવું જોઈએ, શું નીકળી જવું જોઈએ, શું કરીએ, ઘણા બધા કારણો, ઘણા બધા પ્રશ્નો છે જેના આજે આપણે જવાબ મેળવવાના પ્રયાસ કરશું. કયા એવા શેર છે જેમાં આપણે રોકાણ કરવા જેવું છે, જેમાં મંદી દેખાઈ રહી છે, તે શેર આપણે લેવા જોઈએ કે કેમ, તેવા પણ પ્રશ્નો આપણી પાસે છે જેના જવાબ મેળવવાના આપણે આજે પ્રયાસ કરશું. બજારની સ્થિતિ અંગે, હમણાંની સ્થિતિ અંગે અને દિવસ દરમિયાન કેવી સ્થિતિ બજારની રહેશે તે અંગે આજે આપણે વાતચીત કરશું. અને આ બજારની સ્થિતિ, બજારની ચાલ, વ્યૂહરચના તે તમામ પ્રશ્નો ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સારી રીતે માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જીગર શાહ, જે માર્કેટ એક્સપર્ટ છે. આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપશે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
જીગરભાઈ, જે રીતે બે દિવસમાં ખૂબ શાનદાર તેજી રહી, ફરી વાર કાલે સ્થિતિ આપણા સંતોષજનક નહીં રહી, કારણ શું દેખાયા?
ઘણા લાંબા ટાઈમ પછી અને ઘણી લાંબી મંદી પછી, એટલે કન્સોલિડેશન કે પ્રોફિટ બુકિંગના સમય પછી 2-3 દિવસનો એક જે સારો પ્રોફિટ બુકિંગ આવ્યો, સારો ઉછાળો આવ્યો, જેની અંદર શુક્રવારના સેશનમાં, મંડેના સેશનમાં જે તેજી આવી, એટલે એક સામાન્ય પ્રોફિટ બુકિંગની ફરીવાર સિચ્યુએશન આવે કે જે લાસ્ટ જેણે એન્ટ્રી લીધી હોય એ લોકો એક્ઝિટ લે અને આવું એક માર્કેટમાં બહુ મોટી મંદી ના કહેવાય, બટ એક કન્સોલિડેશનનો ફેઝ હતો ગઈકાલે અને આજે પણ એવો કન્સોલિડેશનનો ફેઝ દેખાઈ રહ્યો છે. કંઈ મોટો કડાકો થઈ જશે કે એવી કોઈ સિચ્યુએશન દેખાઈ નથી રહી અત્યારે.
જીગરભાઈ, આજની વાત કરીએ તો જે રીતે શરૂઆત થઈ ચૂકી છે, આપણે જોયું શરૂઆતના ગાળામાં ઉથાલ પાથલ છે, નીચે જાય છે બજાર, ઉપર બજાર આવે છે ઘણી વખત, આ પ્રકારની સ્થિતિ છે. છેલ્લે શું રહેશે આજની સ્થિતિ? શું એમ કરેક્શન આવશે કે હજુ આપણે થોડીક સ્થિતિ સંતોષજનક રહી શકે?
માર્કેટનું નિફ્ટીનું ટેકનિકલ સપોર્ટ 24,000નું છે. અત્યારે 24,180 ઉપર ચાલી રહી છે નિફ્ટી, બટ આજના દિવસમાં 24,200ની ઉપર ક્લોઝિંગ આવે એવી શક્યતા છે અને જો તેજી રહેશે તો 24,200થી 24,300 સુધીનું લેવલ અચીવ થશે આજે 3:30 પહેલાં. અને સેમ વે બેંક નિફ્ટીમાં આજે એક્સપાયરી છે, 52,000નો એક સપોર્ટ છે. જો 52,000નો સપોર્ટ તૂટ્યો તો જ મંદી થશે, અધરવાઇઝ 52,000થી ઉપર 52,200, 52,500 અને 52,800 સુધીનું લેવલ પણ આજે અચીવ થઈ શકે.
હા જીગરભાઈ, આજે સવારથી મને જે સવાલ પૂછ્યા લોકોએ, એ સવાલ સૌથી વધારે સવાલ એ જ આવ્યો કે નિફ્ટી જે રીતે આપે વાત કરી કે નિફ્ટીમાં 24,000 કે 24,350 કઈ આ લેવલ છે, હજુ બોટમ છે કે આ પ્રકારની સ્થિતિ થઈ શકે આજે?
24,300 ઉપર જે એક ડેટા બિલ્ટઅપ થયેલો છે, એટલે ઓપન ઇન્ટરેસ્ટ ઉપર રેઝિસ્ટન્સ 24,300 ઉપર છે અને 24,350 સુધી જઈ અને ત્યાંથી નિફ્ટીમાં પ્રોફિટ બુકિંગ આવ્યું, એટલે 24,300નું લેવલ ઇમ્પોર્ટન્ટ છે કે જે 24,300નું લેવલ ક્રોસ થશે, અડધો કલાક કલાક ઉપર ટકશે 24,300ની ઉપર, તો જ નવી તેજી થશે, અધરવાઇઝ 24,300થી પાછું પ્રોફિટ બુકિંગ આવી શકે.
દર્શક મિત્રો, રોકાણકારો માટે સલાહ જીગરભાઈની એકદમ સ્પષ્ટ, 24,300થી લેવલ થોડુંક ઉપર જાય તો સ્થિતિ સુધારાજનક આપણા માટે સંતોષજનક રહેશે, નહીં તો યથા સ્થિતિ આજે પણ દેખાઈ રહી છે એવું આપણને લાગી રહ્યું છે. જીગરભાઈ, બજારમાં લોકો જોડાયેલા ઘણા લોકો પૂછી રહ્યા છે, આજે સવાલ જે આપણી પાસે સૌથી વધારે છે કે નિફ્ટીની બાબત જે છે, નિફ્ટીમાં હજુ કરેક્શન બોટમ લાઇન બીજી નવી આવશે કે હવે આપણે સુધારાની સ્થિતિ રહેશે?
લગભગ હવે વધારાનું વધારે હવે કંઈક કરેક્શન આવે એવું લાગતું નથી, કારણ કે એફઆઈ ગઈકાલના ડેટા પણ બાઇંગના આવ્યા છે. ગઈકાલે એફઆઈ 1157, I mean 1157 કરોડનું ખરીદી કરી છે. ડીઆઈનું સેલિંગ હતું 1910 કરોડનું, એટલે એફઆઈ આજે 2 દિવસ બેક ટુ બેક બાઇંગમાં આવી છે. હવે એફઆઈનું જો બાઇંગ કન્ટિન્યુએશનમાં રહેશે તો ચોક્કસ નિફ્ટીમાં હવે અહીંથી ઉછાળો અને સ્ટોક્સમાં અહીંથી ઉછાળો જોવા મળશે. સમયાંતરે અલગ અલગ બ્રોકરેજ ફર્મ કે જે રેટિંગ એજન્સીઝના રિપોર્ટ્સમાં પોઝિટિવ આવી રહ્યા છે, એટલે ઇન્ડિયાના જે ટોપ લીડિંગ સ્ટોક્સ છે એની અંદર તેજી દેખાઈ રહી છે.
જીગરભાઈ, જે રીતે આપે વાત કરી ખૂબ અમારા માટે આશાસ્પદ સ્થિતિ છે નિફ્ટીમાં, ખાસ કરીને એફઆઈઆઈનો વિશ્વાસ વધી રહ્યો છે ફરી એવું લાગી રહ્યું છે. જીગરભાઈ, આપને લાગે છે કે હવે આ જે પ્રવાહ છે એ જળવાઈ રહેશે? ઘણા સંકેત આપણને દેખાઈ રહ્યા છે, જે રીતે જળવાઈ રહેશે ખરા?
2 દિવસથી એફઆઈઆઈ નેટ બાયર તરીકે આવી રહ્યું છે, ડેટા બાયર તરીકે આવી રહ્યો છે, એટલે અને જે અદાણીના સ્ટોક્સના હિસાબે પણ એક જે મંદીનું વાતાવરણ આવ્યું હતું એ પણ કારણો અત્યારે ધીરે ધીરે ડાયજેસ્ટ થઈ રહ્યા છે. એટલે ઓવરઓલ એવું લાગી રહ્યું છે કે હવે અહીંયાથી ફર્ધર મંદી કે કરેક્શન નથી અને અહીંયાથી નવી તેજી થશે. બટ એક ડિસેમ્બરનો મહિનો આપણા માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. ડિસેમ્બર મહિના આપણું નક્કી બજારનું દિશા નક્કી કરશે.
દર્શક મિત્રો માટે સારા સમાચાર, ખૂબ આશાસ્પદ કે હવે જે આગળનો દિવસ છે એવું લાગી રહ્યું છે નિષ્ણાત તરીકે આપણને કે હવે કરેક્શન નથી, મંદી નથી, સારી સ્થિતિ બજારમાં રહેશે તે રીતે જીગરભાઈ માની રહ્યા છે. તો આપણે આશા રાખીએ અને બજારમાં રહીએ તે પ્રકારની સ્થિતિ છે. જીગરભાઈ, અમને હવે આપ એ જણાવો કે જે બજારમાં શેર ગગડી રહ્યા છે, એ બજારમાં જે શેર ગગડી રહ્યા છે એમાં આપણે ખરીદી કે હજુ યથાસ્થિતિ?
ગવર્મેન્ટ લાસ્ટ બે પ્રોગ્રામમાં બી આપણે ચર્ચા થઈ હતી કે જેની અંદર પીએસયુ ડિફેન્સના સ્ટોક્સમાં જ આપણે ખરીદી કરવાનું, પાવર સ્ટોક્સમાં ખરીદીની કે પોઝિશન બનાવવાની વાત થઈ હતી. ડિફેન્સ સ્ટોક્સમાં બધામાં અત્યારે 10%નો ઉછાળો આવી ગયો છે અને હવે ફર્ધર હજુ પણ ડિફેન્સ સ્ટોકમાં અને પાવર સ્ટોકમાં, એનર્જી સ્ટોક્સમાં ઉછાળો આવે, નવી તેજી એનર્જી સ્ટોક્સમાં, પાવર સ્ટોક્સમાં બની રહી હોય એવું ચાર્ટ ઉપર લાગી રહ્યું છે.
પાવર અને એનર્જીના શેરમાં સારી સ્થિતિ દેખાઈ રહી છે, આપણે એના ઉપર નજર રાખી શકાય તે પ્રકારની જીગરભાઈની આપણે સલાહ છે. જીગરભાઈ, અમને આપ એ પણ જણાવો કે બેન્કિંગના જે શેર છે એમાં પણ નફાની સ્થિતિ બની રહી છે, તો બેન્કિંગ શેરમાં નફાની સ્થિતિ વચ્ચે આપણે હવે શું કરવું છે, કેવી રણનીતિ આપણી રહેવી જોઈએ, એવા સવાલ પણ આપણે થોડાક એક બે રહેલા છે.
બેન્કિંગના સ્ટોક્સમાં વોલેટિલિટી વધારે રહેશે. બેન્કિંગના સ્ટોક્સમાં આપણે 4થી 6 ડિસેમ્બરની વચ્ચે એમપીસીની મિટિંગ આવશે, આરબીઆઈ ઇન્ટરેસ્ટ રેટનું જે ડિક્લેરેશન કરશે અને એના સિવાય પણ ગવર્નરનો પણ કાર્યકાળ પતે છે એટલે એમનું પણ રિન્યુઅલ મોસ્ટ પ્રોબેબલી ડ્યુ છે અને શશિકાંત દાસ જ રહેશે. એટલે ગવર્નરનું રીઅપોઇન્ટમેન્ટ થવી એક રીતે બજાર માટે સારા ન્યૂઝ એટલા માટે છે, કારણ કે એ એમનું જે છેલ્લા બે કાર્યકાળથી એમણે જે રીતે એમના વ્યૂ પ્રમાણેનું જે એમના ઓપિનિયન, એમના એક્સપર્ટીઝ પ્રમાણે એમણે જે આરબીઆઈની મોનેટરી પોલિસી હેન્ડલ કરી છે એ જ એમનું મોડલ ચાલુ રહે અને એ બજાર માટે સારું રહે. કોઈ નવા ગવર્નર આવે અને હવે જો નવું એમનું કોઈક આવે એના કરતાં જે કન્ટિન્યુએશનમાં જે ગવર્નર રહેશે એ બેંક નિફ્ટી માટે થોડા પોઝિટિવ ન્યૂઝ છે. હા, બટ આરબી જે સ્ટ્રીટ એક્સપેક્ટ કરે છે કે ઇન્ટરેસ્ટ રેટનો કટ આવશે એ આ ડિસેમ્બર મહિનામાં આવી શકે એવી શક્યતા નથી. એટલે બેન્કિંગ સ્ટોક્સમાં વોલેટિલિટી રહેશે, બટ લાંબા ગાળા માટે બેન્કિંગ સ્ટોક્સમાં ખરીદી કરવા માટે સારો સમય છે અને પીએસયુ બેંક્સમાં તો વધારે સારો સમય છે.
દર્શક મિત્રો, આ પણ ખૂબ ઉપયોગી માહિતી જીગરભાઈ આપણને આપી કે બેન્કિંગ શેરમાં હાલમાં તો ઉથલપાથલ છે, પણ લાંબા ગાળે એમાં તેજી છે, જેથી આપણે એમાં ધ્યાન રાખવા જેવું છે, રોકાણ તો કરવા જેવું એમાં દેખાઈ રહ્યું છે, કેમ કે લાંબા ગાળે આપણને એમાં ફાયદો દેખાઈ રહ્યો છે. જીગરભાઈ, આપે જે રીતે વાત કરી કે આપણા ગવર્નર શક્તિકાંત દાસ, એમની તબિયત પણ થોડીક અત્યારે બગડી છે અને એમના સુધારા ઉપર તો ચોક્કસપણે છે, પણ એની પણ અસર કોઈ બજારમાં થઈ શકે ખરી? એક નિષ્ણાત તરીકે આપ શું માની રહ્યા છો, એમની તબિયત ઉપર નજર લોકો રાખી રહ્યા છે?
ના, એવું કોઈ ખરાબ કોઈ એવું સિચ્યુએશન લાગી નથી રહી અને મોસ્ટ પ્રોબેબલી એમની થર્ડ ટર્મ પણ એમની કન્ટિન્યુએશનમાં થવાની છે. એ જો થર્ડ ટર્મમાં એમની અપોઇન્ટમેન્ટ આવશે એટલે ક્યાંય એવી કોઈ સિચ્યુએશન છે નહીં કે ગવર્નર સાહેબને કંઈ કશું થાય અને એની ઇફેક્ટ બજાર ઉપર આવે.
જીગરભાઈ, આઈટીના શેરમાં પણ તેજી દેખાઈ રહી છે. આપણે જોયું કે આઈટીના શેરમાં સ્થિતિ સારી છે, રોકાણ થઈ રહ્યું છે એમાં, તો આપણે ખરીદારોની તક એમાં ક્યાં દેખાઈ રહી છે? આપણે ક્યાં એવી સારી તક દેખાઈ રહી છે જેમાં આપણે ધ્યાન આપવું જોઈએ?
આઈટીના સ્ટોક્સમાં 1થી 1.5 વર્ષની મંદી પછી જ્યારથી બેંક ઓફ અમેરિકા અને મતલબ I mean fed અને યુએસ યુકેમાં જ્યારથી ઇન્ટરેસ્ટ રેટનો કટ સ્ટાર્ટ થયો ત્યારથી IT સ્ટોક્સમાં તેજી આવી અને IT સ્ટોક્સના જે જૂના લેવલ જે હાઈ બનેલા હતા, જેમ કે ટીસીએસ છે, ઇન્ફોસિસ છે, ટેક મહિન્દ્રા છે, એ બધાના જૂના લેવલ પાછા આવ્યા છે. હજુ ફર્ધર નવી તેજી હજુ પણ થવાની બાકી છે. હજુ ઇન્ડિયામાં પણ ઇન્ટરેસ્ટ રેટનો કટ નથી આવ્યો, એટલે ઇન્ડિયામાં ઇન્ટરેસ્ટ રેટનો કટ આવે, યુએસમાં સેકન્ડ ઇન્ટરેસ્ટ રેટનો કટ આવે, યુકે યુરોપમાં ઇન્ટરેસ્ટ રેટનો કટ આવે તો હજુ પણ IT સ્ટોક્સમાં વધારે તેજી થઈ શકશે.
IT શેરમાં સ્થિતિ સારી દેખાવાના સંકેત દેખાઈ રહ્યા છે. જીગરભાઈ, આપ અમને એ પણ જણાવો કે અદાણી શેરની ખૂબ ચર્ચા રહી. આપે અગાઉ પણ આપણે ચર્ચામાં આપે વાત કરી અદાણી શેર અંગે. આજે પણ આપણી સાથે જોડાયેલા લોકોએ સવાલ અદાણીને લઈને કર્યા છે કે અદાણીના શેરમાં રીબાઉન્ડની સ્થિતિ જોવા મળી છે થોડીક પ્રમાણમાં, તો હવે શું સ્થિતિ આપણા રોકાણકારોની છે? કેમ કે રીબાઉન્ડ થઈ રહ્યા છે, સારી સ્થિતિ રહેશે ખરી?
અદાણીના સ્ટોક્સમાં રિબાઉન્ડ આજે દેખાયું છે. ગઈકાલે થોડુંક એની અંદર નીચે ભાવ નીચે આવ્યો હતો, આજે પાછો ઉપર આવ્યો છે. એટલે અત્યારે અદાણીના સ્ટોક્સમાં એવું છે કે એક ન્યૂઝના બેઝ ઉપર ઉછાળો અને એક ન્યૂઝના બેઝ પર ઘટાડો આવી રહ્યો છે અને જ્યાં સુધી યુએસની એજન્સીઝ કે ઇન્ડિયાની એજન્સીઝમાંથી કોઈક એક ક્લિયર એમને વર્ડિક્ટ નહીં મળે ત્યાં સુધી અદાણીના સ્ટોક્સમાં આ રીતની વોલેટિલિટી રહેશે. એટલે કોઈ પણ ઇન્ટ્રાડે રોકાણકારો કે ફ્યુચર ઓપ્શન્સની પોઝિશનવાળાએ એ અમને નુકસાન થવાની શક્યતા વધારે રહે. ઓવરનાઇટ વધી પણ જાય કે ઓવરનાઇટ ઘટી પણ જાય, બટ જે લાંબા ગાળાના રોકાણકારો હોય અને એમને તેના કંપનીના ફંડામેન્ટલ પર એમને ટ્રસ્ટ હોય તો તે ચોક્કસ આ લેવલે ઇન્વેસ્ટમેન્ટ કરી શકે.
જીગરભાઈ, આજના કારોબારની શરૂઆત જ્યારે થઈ ચૂકી છે, ઘણા લોકો સવાલ પૂછી રહ્યા છે કે જીગરભાઈને આપણે સવાલ એ પૂછીએ કે આજે ઇન્ટ્રાડેના અંદર આપણે કમાણી કરવી છે તો કઈ જગ્યાએ આપણે કમાણી કરવાની તક રહેલી છે, ક્યાંથી પૈસા ભેગા કરીએ?
IT Stokes અને એનર્જી સ્ટોક્સ જેમ કે કોલ ઇન્ડિયા છે, પીએફસી છે, આરઈસી છે, એવા સ્ટોક્સમાં ઇન્ટ્રાડેમાં તેજી આવી શકે.
અને બેંક નિફ્ટીમાં જો બેંક નિફ્ટીનું લેવલ 52,000 તૂટતું નથી તો બેંક નિફ્ટીમાં ચોક્કસ એક ઉછાળો આવશે.
રિયાલિટીના શેરની પણ ખૂબ ચર્ચા થઈ રહી છે જીગરભાઈ, છેલ્લા ઘણા દિવસથી એની ચર્ચા થઈ રહી છે. એના જે શેર છે મોટા ભાગના લોકો એમાં ઉપર ધ્યાન આપતા હોય છે. સારા ભવિષ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધું દેખાઈ રહ્યું છે, એના કારણે એનું જે ભવિષ્ય દેખાઈ રહ્યું છે, બધી મોટાભાગની કંપનીઓ રિયાલિટી સાથે જોડાયેલી, તો એમાં આપણો રોકાણકારો જે છે એ કેટલો વિશ્વાસ રાખે, કઈ રીતે એમની જે વ્યૂહરચના એમાં પણ હોવી જોઈએ? આપની દ્રષ્ટિએ એક નિષ્ણાત તરીકે આમાં આપણે શું રચના હોવી જોઈએ?
રિયલિટી સ્ટોક્સમાં હમણાં જે ડેટા આવ્યો એ પ્રમાણે છેલ્લા 6 મહિનામાં એમનું સેલ્સ વધ્યું હતું અને એમનો ડેટા, સેલ્સનો ડેટા સારો આવ્યો છે. અને એ અત્યારની જે છેલ્લા લાસ્ટ વીકની તેજીની કારણ એ છે, થોડાક એની પહેલાંના થોડા ડેટા મંથ ઓન મંથના ડેટા ખરાબ આવતા હતા, બટ અત્યારે જે હમણાં જે લેટેસ્ટ જે ડેટા આવ્યો છે, એ લોકોના સેલ્સના નંબર્સ આવ્યા છે, છેલ્લા 6 મહિનાની કમ્પેરિઝનમાં સારો આવ્યો છે, સેલ્સ વધીને આવ્યું છે. એટલે જે લીડિંગ કંપની છે રિયાલિટીમાં, જેમ કે ડીએલએફ છે, ગોદરેજ પ્રોપર્ટી છે, ઓબેરોય રિયાલિટી છે, પ્રેસ્ટીજમાં થોડો ઘટાડો છે આજમાં પણ એમ, એટલે જે આ સ્ટોક્સ છે એની અંદર થોડી તેજી જોવા મળી રહી છે અને આ તેજી રહેશે, યથાવત રહેશે. અને રિયલ એસ્ટેટ સ્ટોકને જે સપોર્ટિંગ સ્ટોક્સ હોય, એન્સિલરી એવું કહી શકીએ કે જેવી કે કેબલની કંપનીઝ હોય, પેઇન્ટ કંપની હોય, એવી કંપનીમાં પણ આગળ જતા તેજી દેખાઈ શકશે.
જીગરભાઈ, ઘણા આપણના જે દર્શક મિત્રો છે એમની પાસે કાલે મારી પાસે સમાચાર આવ્યા હતા, એ લોકોએ માહિતી મને આપી હતી કે આપને નમસ્તે કીધું છે, સાથે સાથે એ લોકોએ એમ પણ કીધું છે કે જીગરભાઈ અમને ખૂબ સરસ માહિતી આપી રહ્યા છે, અમારે એક દિશા નક્કી થઈ રહી છે કે બજારમાં અમારે કઈ રીતે આગળ વધવું જોઈએ, ખૂબ જ બોલે અમારા માટે ઉપયોગી સાબિત થઈ રહી છે, તે પ્રકારે આપને અભિનંદન પણ આપ્યા છે. હવે જીગરભાઈ, અમને એ પણ જણાવો કે આઈડીબીઆઈ જે છે એમાં પણ આપણા જે રોકાણકારો છે એને લઈને પણ ખૂબ ચર્ચા કરી રહ્યા છે, એમાં શું સ્થિતિ છે?
આઈડીબીઆઈ બેંકની ફંડામેન્ટલની નંબર્સની વાત કરીએ તો જૂન મહિનાનો પ્રોફિટ એમનો 6,670 કરોડનો હતો. ઓપરેટિંગ માર્જિનમાં 25%એ 1688 કરોડનું હતું અને પેટ હતો 1739 કરોડ. આ આંકડા સમજવા જેવા છે કોઈ પણ લોંગ ટર્મ રોકાણકારે. અને સપ્ટેમ્બર 24ના ક્વાર્ટરના રિઝલ્ટમાં 7,445 કરોડનો એમનો ટોપલાઇન હતી અને 1102 કરોડનો એમનું ઓપરેટિંગ માર્જિન હતું અને 1869 કરોડનો એમનો પેટ હતો. એટલે જૂન ક્વાર્ટર કરતાં સપ્ટેમ્બર ક્વાર્ટરનું રિઝલ્ટ સારું આવ્યું છે. હવે આપણે યર ઓન યરની વાત કરીએ તો માર્ચ 23માં એમનો 20,592 કરોડનો ટોપ લાઇન હતી, એની સામે 26,446 કરોડની ટોપ લાઇન થઈ છે. પ્લસ 1229 કરોડનું ઓપરેટિંગ માર્જિન સામે 4,986 કરોડનું, એટલે આટલો એક ડબલથી વધારાનો ઉછાળો એમનો ઓપરેટિંગ માર્જિનમાં આવ્યો હતો. જે 6% હતું એ 19% થઈ ગયું હતું. પ્લસ પેટ એમનું 3,728 કરોડ હતું, એની જગ્યાએ 3,975 કરોડ થયું હતું. એટલે ફંડામેન્ટલી નંબર્સ આઈડીબીઆઈ બેંકના યર ઓન યર ઇમ્પ્રૂવ થઈ રહ્યા છે, ક્વાર્ટર ઓન ક્વાર્ટર ઇમ્પ્રૂવ થઈ રહ્યા છે. પ્લસ ગવર્મેન્ટનો 94%નો એની અંદર સ્ટેક છે, એટલે ગવર્મેન્ટ અત્યારે ક્યારે બી એમના માટે ઓએફએસની સ્કીમ આવે કે કોઈ પણ રીતે ગવર્મેન્ટ એમનો સ્ટેક ડાયલ્યુટ કરે ત્યારે આ કંપનીના શેર્સમાં હજુ વધારે ઉછાળો જોવા મળે. હવે આપણે ભાવની રીતે વાત કરીએ, પ્રાઇસ એક્શનની વાત કરીએ તો આનો હાઈ બનેલો છે 106 રૂપિયા અને બોટમ બનેલી છે 75 રૂપીસ. અત્યારે આ સ્ટોક અપ્રોક્સિમેટલી 83, 84 ઉપર ચાલી રહ્યો છે, એટલે અહીંયાથી બોટમની નજીક છે અને અહીંયાથી જો પ્રીવિયસ હાઈ બી ટચ કરવા જાય તો 20%નો, 20-25%નો મિનિમમ પ્રોફિટ મળે લાંબા ગાળે એવી પૂરી શક્યતા છે.
દર્શક મિત્રો, ખૂબ ઉપયોગી માહિતી અને આપણા માટે સારા સમાચાર, સાથે સાથે એમાં આપણે ખૂબ ધ્યાન આપવા જેવું કે આઈડીબીઆઈ જે છે એના આંકડા અને ફંડામેન્ટલ જે એની સ્થિતિ છે ખૂબ મજબૂતી છે અને આપણને એમાં સારા લાભ મળવાની શક્યતા દેખાઈ રહી છે, જેથી એમાં આપણે આપણું રોકાણ જે છે એ રાખવું જોઈએ અને આગળ એમાં વ્યૂહરચના આપણી એ રહેવી જોઈએ કે એમાં આપણે રહીએ, બહાર નીકળવામાં એમાં અત્યારે કોઈ મજા નથી. પૈસા બની શકે છે, સારા પૈસા બની શકે છે. હવે જીગરભાઈ, અમને એ પણ જણાવો કે આઈડિયા વીની ચર્ચા ઘણા દિવસથી મેં અગાઉ પણ આપને સવાલ કરેલો, આજે પણ અમને સવાલ આવ્યા છે કે આઈડિયા વી જે છે એમાં ખૂબ રોકાણકારો હચમચી ઉઠ્યા છે, દિશાહીન દેખાઈ રહ્યા છે. એવા આપણા લોકો જે છે રોકાણ કરીને બેઠા છે, એ લોકો માટે શું સલાહ છે આપની?
કન્ટિન્યુઅસ લોસ મેકિંગ કંપની છે. અન્ટિલ અનલેસ કોઈ ઇન્ટરનેશનલ પ્લેયર આવી અને કોઈ મોટું ઇન્વેસ્ટમેન્ટ નહીં કરે ત્યાં સુધી આ કંપનીની એક સર્વાઈવલ એક ચેલેન્જ છે. એટલે જ્યાં સુધી એનું સર્વાઈવલ ડિફાઇન નથી થતું ત્યાં સુધી આપણે આની અંદર લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ના કરવું જોઈએ.
આમાં જીગરભાઈ, ખૂબ સારી કંપની હતી, આપણે એમાં ખૂબ જોઈ રહ્યા હતા કે સારો પ્રતિસાદ એને મળી રહ્યો હતો. આપને જે આ આઈડિયા જે વી છે એને આપણે શું કારણ એવા દેખાઈ રહ્યા છે જેના કારણે આની આ દુર્દશા થઈ છે, હાલત ખરાબ થઈ છે? આપના હિસાબે શું એવા કારણ એની સાથે થયા છે?
ડે બાય ડે એમનું જે, I mean, એમના જે કસ્ટમર્સ છે એ લૂઝ કરી રહ્યા છે અગેન્સ્ટ જીઓ એન્ડ બીએસએનએલ, એરટેલ. એટલે એ અને એની સામે લોસ મેકિંગ કંપનીમાં અને એમનો બિઝનેસ ટોપ લાઇન બી ઘટતી જાય ત્યારે એમને ડબલ ઇફેક્ટ આવે. આ સિચ્યુએશનની અંદર અત્યારે ગવર્મેન્ટના ઘણા બધા સપોર્ટ હોવાથી એ કંપની અત્યાર સુધી ટકી છે, અધરવાઇઝ કંપની આઈડિયા વોડાફોન બેંકરપ્ટ થઈ ગઈ.
ઘણા લોકો જીગરભાઈ એમ પણ કરી રહ્યા છે, આ શેરની વાત વધારે થઈ રહી છે કે સરકાર જે છે કોઈ રીતે એને મદદ કરી શકે છે તેવા લોકો નિષ્ણાતો પણ એને લઈને વાત કરી રહ્યા છે. એને જો આપણે સજીવન કરવી હોય, પૈસા એમાં ઉમેરવા છે, એવી વ્યૂહરચના માનો કે કોઈ આવી જાય તો એમાં આપણે તક ખરી?
આપ વોડાફોન આઈડિયાની વાત કરી રહ્યા છો?
આઈડિયાની વાત છે.
મારું સજેશન નથી.
જીગરભાઈ, હવે અમને આ વોડાફોન આઈડિયાની તો સ્થિતિ સારી નથી, જીગરભાઈનું કહેવું છે, એમાં આપણે બહુ પડવા જેવું નથી. જીગરભાઈ, હવે અમને આપ એ પણ જણાવો કે ઓઇલના શેર જે છે એમાં આપણે હોલ્ડ કરવું છે કે એમાં આપણે શું વ્યૂહરચના કરવી જોઈએ? સારી સ્થિતિ દેખાઈ રહી છે ચારે બાજુ.
ઓઇલની કંપનીઝમાં, ઓએમસીના ઓઇલની કંપનીમાં એક સિગ્નિફિકન્ટ કરેક્શન થઈ ગયું છે. ઓલમોસ્ટ બધી oil company, oil marketing company નું 25-30%નું કરેક્શન થઈ ગયું છે. અહીંયાથી સેલ ના થાય અને અહીંયાથી ફ્યુચરમાં અહીંયાથી એક ઉછાળો જ દેખાશે. આજે પણ એનર્જી સ્ટોક્સમાં અને ઓઇલની કંપનીઝમાં ઉછાળો આવી શકે એવી શક્યતા છે. એટલે અહીંયા આગળથી આઉટકમ નેક્સ્ટ 3-4 મંથ્સનું રાખીને જો લઈએ તો જે લીડિંગ કંપનીઝ છે એ બધામાં સારું રિટર્ન મળી શકશે, જેમ કે એચપીસીએલ છે, બીપીસીએલ છે, રિલાયન્સ છે.
દર્શક મિત્રો, ખૂબ ઉપયોગી સલાહ. આ ઓઇલના શેરને લઈને આપણી જે હતી પ્રશ્નો જે આપણા હતા એનો ઉકેલ એ છે કે આમાં 3-4 મહિનાની આપણી જો ગણતરી હોય ઓઇલના શેરમાં કોઈ પણ જે કંપની સારી છે એમાં, તો આપણે એમાં રિટર્ન સારા મળવાની શક્યતા છે, જેથી એની આપણે રાહ જોવાની છે. સાથે સાથે એમાં આપણે રાખવા જેવા છે, પૈસા ખૂબ મળવા જેવા છે એવી આશા આપણે આમાં શેરમાં દેખાઈ રહી છે. ઓલા ઇલેક્ટ્રિકની ખૂબ ચર્ચા છે જીગરભાઈ, કે એમાં પણ આપણે શું કરવું છે?
ઓલા ઇલેક્ટ્રિક જેને વાત કરીએ, ન્યૂ એજ કંપની છે, એને થોડોક સ્ટેબલ થવામાં ટાઈમ લાગશે. ઈવી અત્યારનો ટ્રેન્ડ છે, but it will take 1 or 2 years to stabilize everything. So લાંબા ગાળાના રોકાણકારો ઇન્વેસ્ટ કરી શકે. ટૂંકા ગાળામાં તેજી થશે કે મંદી થશે એવી કોઈ વ્યૂહરચના દેખાઈ નથી.
જીગરભાઈ, 2-3 નવા કંપની છે અમારી પાસે, નામ ઓછા સંભળાયેલા છે, આપણે નામ ઓછું સાંભળ્યું છતાં એની ચર્ચા દેખાઈ રહી છે. એક નામ તો એવેન્યુ સુપરમાર્ટ છે, એમાં આપણે એન્ટ્રી લઈએ કે નહીં લઈએ એવા પ્રશ્નો આપણી પાસે થોડાક આવ્યા છે. એ અંગે આપણા રોકાણકારોને આપની સલાહ શું છે?
એવન્યુ સુપર માર્ટનું, જેને ડીમાર્ટ તરીકે ઓળખાય છે, એનું લાઈફ ટાઈમ હાઈ છે 5500. આજનો ભાવ છે સમવેર અરાઉન્ડ 3654. તો એક સિગ્નિફિકન્ટ કરેક્શન થઈ ગયું છે અને જેવી રીતે ડીમાર્ટ એવન્યુ સુપરમાર્ટનું નેશનલ લેવલે પ્રેઝન્સ છે, એ રીતે આ એક એફઆઈઆઈની જે સેલ આવ્યું હતું અને અત્યારે જે રીતે પ્રોફિટ બુકિંગ આવ્યા હતા એમાં એક સારું એવું કરેક્શન થઈ ગયું છે. એટલે અહીંયાથી ફર્ધર નવું ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો કરી શકાય, બટ તેજી બનશે 3700ની ઉપર અને નેક્સ્ટ લેવલ આવે 4200ની ઉપર. જો 4200 નીકળી અને ટકશે તો 5500 સુધીનું નવો લેવલ પણ આવશે.
દર્શક મિત્રો, આપના જે સવાલ આપણી પાસે આવ્યા, ખાસ કરીને એવેન્યુ સુપર માર્ટને લઈને, એમાં રોકાણ કરવા જેવું છે કે કેમ, તો એમાં આપણે કરવા જેવું રોકાણ ખરું, એમાં સ્થિતિ સારી છે, પણ થોડીક સાવધાની એમાં પણ આપણે થોડીક રાહ જોવાની સ્થિતિ એમાં પણ આપણે છે. જીગરભાઈ, આપણે ઓવરઓલ બજારની આપણે વાત કરીએ, આપણા સવાલ આજે એમાં આવ્યા નથી, પણ એક ઓવરઓલ ચર્ચા સેન્સેક્સ, નિફ્ટી બંનેની આપણે કરીએ તો ઓવરઓલ સ્થિતિ શું દેખાઈ રહી છે? આપણે ટૂંકા ગાળા 2-3 દિવસમાં અને લાંબા ગાળે પણ જોઈએ તો શું એમ સ્થિતિ શું છે? સારા આપણા આધાર દેખાઈ રહ્યા છે ખરા આપને?
નેક્સ્ટ વીકની અંદર એટલે મંથ એન્ડ બી આવી રહ્યો છે અને પ્લસ આરબીઆઈની એમપીસીની મિટિંગ પણ આવી રહી છે, એટલે અને ઓવરઓલ જે ફાઇનાન્સ મિનિસ્ટ્રીનું ઇન્ટરેસ્ટ રેટ કટ્સનું એના માટે એક એમનું સજેશન પણ, સુઝાવ પણ આવ્યો હતો. બટ ઓવરઓલ એવું લાગે છે કે અત્યારે માર્કેટ એક સ્ટેટસ કોમાં રહેશે. જ્યાં સુધી બેંક નિફ્ટીની ક્લિયર ડિરેક્શન નહીં આવે ત્યાં સુધી નવી તેજી નહીં થાય, કારણ કે IT Stocks બધા સારા એવા ઉછાળા સાથે ટ્રેડ કરી રહ્યા છે. ફર્ધર નવો ઉછાળો પણ આવી શકે, બટ એટલો સસ્ટેન થશે કે કેમ એ ડિસેમ્બર મહિનાની સિરીઝ સ્ટાર્ટ થશે પછી જ ખ્યાલ આવશે.
એક સૌથી વધારે પ્રશ્ન જીગરભાઈ આપણી પાસે 2-3 દિવસથી આવી રહ્યો છે કે બજારમાં જે પ્રકારની સ્થિતિ હાલમાં થયેલી છે, વિશ્વાસ કરવા જેવો ખરો? આ પ્રશ્ન સૌથી વધારે આવી રહ્યો છે.
ઇન્ડિયાની ફંડામેન્ટલ સ્ટોરી પર જો આપણને વિશ્વાસ હોય, આપણી ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી પર આપણને વિશ્વાસ હોય, તો ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી અને ઇન્ડિયાના ફંડામેન્ટલ જ જે રિફ્લેક્ટ કરે છે ઇન્ડિયાના ઇન્ડેક્સિસ પર. એટલે જો ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી પર જો આપણને ટ્રસ્ટ હોય તો ઇન્ડિયાના સ્ટોક માર્કેટ પર આપણે વિશ્વાસ ચોક્કસ કરવો જોઈએ.
એક પ્રશ્ન આપણી પાસે છેલ્લો આપણે લઈએ જીગરભાઈ, કે ચીનના બજારમાંથી નીકળીને રોકાણકારો પાછા આપણી તરફ આવી રહ્યા છે, વિદેશી રોકાણકારો, તો એમના આ કારણ પાછા એક વખત જતા રહ્યા હતા, ફરી આવવા લાગ્યા છે, એમને શું એવું લાગ્યું કે હવે આપણે પાછા ભારતમાં થોડાક ખરીદી કરીએ, એવું શું કારણ એમને અચાનક દેખાયું?
રીઝન તેજીનું પણ આપણે તેજી થઈ ગયા પછી એક બનાવતા હોઈએ છીએ અને મંદીનું પણ એક મંદી થઈ જાય પછી બનાવતા હોઈએ છીએ. એટલે same way they are also human. એટલે એમને અહીંયા આગળ ઇન્ડિયાનું જ્યારે સ્ટોક માર્કેટ એક ઓવર વેલ્યુડ લાગ્યું અને ચાઇનાનું માર્કેટ જો એમને અંડર વેલ્યુડ લાગ્યું, એટલે અહીંયા એમણે પ્રોફિટ બુકિંગ કરીને ચાઇનામાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું. ઇન્ડિયામાં આપણું ઇન્ડેક્સિસ ઓલમોસ્ટ 10થી 12%, 15%ના કરેક્શન થઈ ગયા, ત્યાં આગળ એમને હવે વેલ્યુએશનની દ્રષ્ટિએ અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવું લાગ્યું, એટલે એ લોકો પાછા આવ્યા. અને તમે ટોપના લીડિંગ સ્ટોક્સ જુઓ, એચડીએફસી બેંક જુઓ, રિલાયન્સ જુઓ, જેવી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જુઓ, આવી તમે કોઈ પણ ઇન્ડિયાની ટોપની લીડ કંપનીઝના સ્ટોક્સ જુઓ, બધા સ્ટોક્સની અંદર તમને એક સિગ્નિફિકન્ટ 5%થી લઈને 20% સુધીનું કરેક્શન થયેલું છે. એટલે આ ભાવે એ લોકો ફરીવાર એમને બાઇંગ દેખાય છે કે બાઇંગ કરવાથી એમને બેનિફિટ થાય, એટલે આપણા માર્કેટ તરફ પાછા આવે. ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરીની ઇન્ટેક્ટ છે, બટ સમયાંતરે આવું એક પ્રોફિટ બુકિંગ આવે અને અહીંયાથી ફરી ઉછાળો આવે એવી પૂરી શક્યતા છે.
એક છેલ્લો પ્રશ્ન આપણે જીગરભાઈ, એક જ લાઇનમાં જવાબ આપણને જોઈએ. એશિયન બજારમાં સ્થિતિ મજબૂત, યુએસ બજારમાં પણ ફેડરલ રિઝર્વની જે સ્થિતિ એને તારણ આપ્યા એને જોતા સ્થિતિ ડાઉ જોન્સમાં સ્થિતિ સારી દેખાઈ, તો હવે આપણા બજારમાં પણ આ જે બજારની સ્થિતિ છે, વૈશ્વિક બજારોની વાત કરીએ તો એની અસર તેજીમાં રહેશે ખરી?
તેજી થશે, કારણ કે એફઆઈઆઈએ એમનું જે સેલ, કન્ટિન્યુઅસ સેલ હતું એ એમનું રોક્યું છે અને હવે નેટ બાઇંગમાં કન્વર્ટ થયા છે. આપણે ડેટા ડેલી રોજ જોવા જ જોઈએ અને જો ડેટા આપણા પોઝિટિવ રહેશે તો આપણી તેજી થશે. જો ડેટા નેગેટિવ કન્વર્ટ થયા તો આપણા ત્યાં મંદી આવી શકે, અધરવાઇઝ મંદી થવાના કોઈ કારણો દેખાઈ નથી રહ્યા. ફંડામેન્ટલી ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરીમાં અને ઇન્ડિયાના નંબર્સમાં કોઈ જગ્યાએ કોઈ ખરાબ છે નહીં.
આપણા ફંડામેન્ટલ જે સ્થિતિ છે ખૂબ મજબૂત છે. જીગરભાઈના કહેવા મુજબ મંદીના કોઈ કારણ દેખાઈ રહ્યા નથી, સારા સંકેત આપણા માટે છે. જીગરભાઈ, અમારી પાસે સવાલ તો ખૂબ છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને આપને ખૂબ ઉપયોગી માહિતી આપી. ગઈકાલે પણ આપણા રોકાણકારો કહી રહ્યા હતા જીગરભાઈ ખૂબ ઉપયોગી માહિતી અમને આપી રહ્યા છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર શેરબજારની હલચલમાં બિઝનેસ બુલેટિનમાં આજના પાસા અને જે ભવિષ્યમાં આપણા રોકાણકારો શું કરવું જોઈએ તે મુદ્દા ઉપર વાત કરી રહ્યા હતા. કાલે ફરીવાર આ જ સમય મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.